Arvalli જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી માંસની હેરાફેરીનો સિલસિલો જોવા મળી રહ્યો છે. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાંથી ગૌરક્ષકોએ બે કારમાંથી માંસનો જથ્થો બહાર લઈ જવાતો હતો, જેને પકડી પાડ્યો હતો. અરવલ્લી જિલ્લા પોલીસ હાલ શિયાળામાં બિલકુલ ઠરી ગયું હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલાં સીઆઈડી તેમજ અન્ય એજન્સી દ્વારા દારૂ તેમજ ગાંજાનો જથ્થો પકડી પાડ્યો હતો, ત્યારે સ્થાનિક પોલીસ સ્ટેશનની મીઠી નજર વચ્ચે બહારની એજન્સીની કાર્યવાહીથી સ્થાનિક પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. ગૌરક્ષક ટીમને બાતમી મળી હતી કે બે ગાડીમાં માંસનો કેટલોક જથ્થો મોડાસા શહેરથી ગોધરા તરફ લઈ જવામાં આવી રહ્યો છે, જે ચોક્કસ બાતમીના આધારે ગૌરક્ષકની ટીમ સક્રિય બની હતી અને સવારના અરસામાં એક નિશાન સની અને ડસ્ટર ગાડીમાંથી ખીચોખીચ ભરેલો માંસનો જથ્થો પકડી પાડ્યો હતો. જે ગાડીમાં માંસનો જથ્થો લઈ જવામાં આવતો હતો તેના ઉપર Government of Gujarat, જ્યારે અન્ય ગાડીમાં એડવોકેટનું સ્ટીકર પણ લગાડેલું હતું. ગાડીમાં માંસનો જથ્થો લઈ જવામાં આવતો હતો તેના પર લાગેલા ગવર્મેન્ટ ઓફ ગુજરાતના સ્ટીકરથી કેટલાક સવાલો ઉદ્ભવી રહ્યા છે. આ ગાડી કયા વિભાગમાં ચાલતી હતી અને કેવી રીતે Government of Gujarat લખવામાં આવ્યું હતું, તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. ટીમ Mera Gujarat, Arvalli.